રાજ્યમાં મગફળી, મગ, અડદ અને સોયાબીનના પાકની નોંધણીની કામગીરી સર્વર ઠપ થવાના કારણે અટકી છે અને રાજ્યના કૃષિ પ્રધાને એકસાથે ખેડૂતોને રજિસ્ટ્રેશન પ્રક્રિયા હાથ ધરી હોવાથી સર્વર ઠપ થયાનું કારણ આપતા કિસાન કોંગ્રેસના ચેરમેન પાલ આંબલિયાએ આકરી પ્રતિક્રિયા આપી છે. તેઓએ કૃષિ પ્રધાનના નિવેદનને હાસ્યાસ્પદ ગણાવતા અભ્યાસ વગર જ નિવેદન આપ્યું હોવાનું કહ્યું છે. તેમણે સવાલ કર્યો છે કે શું કૃષિ પ્રધાનને નાફેડના ઈ સમૃદ્ધ પોર્ટલ પર પ્રથમ વખત રજિસ્ટ્રેશન શરૂ થયાની જાણકારી નથી અને ગયા વર્ષે રાજ્ય સરકારના પોર્ટલ પર રજિસ્ટ્રેશન થતું હતું તે પણ તેઓ ભૂલી ગયા હોઈ શકે છે. આ સાથે જે તેઓને નાફેડના પોર્ટલ પર જ રજિસ્ટ્રેશન પ્રક્રિયા હાથ ધરાય તેવી માંગ કરી, કારણ કે નાફેડનું પોર્ટલ મૃત્યુ પામેલા ખેડૂતોના વારસદારોને નોમિની તરીકે સ્વીકારવાની સુવિધા આપે છે, જે રાજ્યની એજન્સીમાં પોર્ટલમાં ઉપલબ્ધ નથી.
સર્વર છે એની કેપેસિટી અગાઉના વર્ષોના અનુભવ ઉપરથી એને ખબર હોવી જોઈએ કે આટલી હોવી જોઈએ. આ જ સર્વર છે, આ જ વીસીઓ છે, આ જ ખેડૂતો છે, તો ગયા વર્ષે કેમ સર્વર ઠપ ના થયું? ગયા વર્ષે પડાપડી તો થઈ હતી, તો આ વર્ષે કેમ ઠપ થયું? કૃષિ મંત્રીશ્રીએ અભ્યાસ કર્યા વગર સવારમાં ઉઠીને સીધા પકડાઈ ગયા હોય એ રીતે નિવેદન આપ્યું છે કે જે ખેડૂતોના માતા પિતા કે એના વડીલો એક્સપાયર થઈ ગયા હોય, એની વારસા એન્ટ્રી ન થઈ હોય, તો નોમિની તરીકે નાફેડના પોર્ટલમાં ખેડૂતો રજીસ્ટ્રેશન કરી શકતા હતા. જ્યારે રાજ્ય સરકારનું આ પોર્ટલ આજથી ચાલુ કર્યું છે, આ પોર્ટલમાં આવી કોઈ વ્યવસ્થા નથી. એટલે રાજ્ય સરકાર પાસે અમારી બહુ સ્પષ્ટ માંગ છે કે 2 દિવસ મોડું રજીસ્ટ્રેશન થશે તો ચાલશે, પણ જે ખેડૂતો એક્સપાયર થઈ ગયા છે એમના વારસદારો એ મગફળીનું, સોયાબીનનું, મગનું, અડદનું રજીસ્ટ્રેશન કરાવી શકે એવી વ્યવસ્થા કરવી જોઈએ.